નમસ્કાર મિત્રો, આજે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે અને સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે તમે અત્યારે જે વિડીયો જોઈ રહ્યા છો તે જામકંડોરણાના સનાળા ગામનો છે. મિત્રો, સનાળા ગામમાં ભારેથી અતિ ભારે વરસાદ થયો હતો, જેને કારણે ગામની નદીમાં ઘોડાપૂર આવ્યું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે સનાળા ગામમાં જોવા મળી રહી છે. ગુજરાત નજીક એક સિસ્ટમ આવી છે, જેને કારણે ગુજરાતમાં 4 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે અને આજથી જ અલગ અલગ વિસ્તારોમાં ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, સનાળા ગામમાં પડેલા વરસાદનો વિડીયો બતાવું તે પહેલા તમારા ગામમાં પણ આવો જ વરસાદ હોય તો કમેન્ટમાં તમારા ગામનું નામ લખી અને જણાવી શકો છો. તેમજ આવી જ રીતના હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.